આપણી સવાર પડી ગઈ છે. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને પછી સાંજની રોટલી વધી હોય ને એ આપણે થેલીમાં નાખી નીચે જવા દેવાની હતી. નીચે ઉતરવું ન પડે ને એ માટે આપણે થેલી બાંધી છે. નીચે ગમે એ વસ્તુ હોય તો આ થેલીમાં જવા દેવાની. તો જો મેં રોટલી જવા દીધી ને ત્યાં માસી આવી ગયા ગોવાના, એ ગાય માટે રોટલી લઈ. આજે તો નિત્યમને મારે સ્કૂલ મૂકવા જવાનો હતો. પરેશનો ફોન આવ્યો કે મારે થોડુંક લેટ થાય ને તો તું મૂકી આવજે. મેં સારું. પછી હું નિત્યમ સ્કૂલ આવેલા તો આજ તો મને એમ થાય હું ભણવા જતી હોય ને એવું લાગતું હતું. પરેશને કામ પતી ગયું તો રસ્તામાં અમને હામા મળ્યા. મેં સારું, તમે મૂકી આવો, હું પાછી વળી જાઉં. પછી રસ્તામાંથી આપણે સાસ દૂધ લેવાના હતા તો જો મેં લઈ લીધા અને પછી ઘરે આવીને દૂધ ગરમ મૂકી દીધું, કેમ કે શાળાનું ઠંડુ દૂધ છે ને મેળવવાનું હરખું દહીં થાય નહીં. પછી મેં ગરમ કરીને મેળવી તો સાસે સારી થાય ને દહીં મસ્ત થાય ને. પછી જો નિત્યમ આવ્યો ને તો એને છે ને આજ બોટલ સ્કૂલમાં ભૂલાઈ ગઈ તો કેટલું રોવું આવતું. પછી તો રોંઢે હું જો આ બધોય લબાસો લઈને બેહી ગઈ અગાસી ઉપર. આમાંથી આપણે છે ને નાના નાના બાવની બે ગોદરી કરવાની છે. અમારા શેરીમાંથી એક બેનનો ઓર્ડર છે, તો બે ગોદરી આપણે મસ્ત મજાની એને બનાવી દેવાની છે. અને પછી આ કાપડ આપણે મોટું હતું ને તો એમાંથી કટિંગ કરીને બે કટકા કરવાના છે. જો આપણે મસ્ત મજાના બે કટકા કરી નાખ્યા અને આમાં તો કેવી રીતના ગોદરી બને ને તે કન્ટિન્યુ વિડીયામાં રહેજો એટલે તમને પણ ખબર પડી જાય. અને જો આ બે કટકા છે ને આપણે મસ્ત મજાની બે બનશે ને આ વ્હાઈટ કટકો છે ને આપણે ફરતી બોર્ડર લગાવવાની છે. અને પછી તો મેં હોય ગોતી તો મારી હોય હતી ને જે મસ્ત મજાની એ તો ખોવાઈ ગઈ. અને પછી મેં કીધું ક્યાં મુકાઈ ગઈ છે, તો જોઈને તો બુઠ્ઠી હોય હતી. મેં તો આ કાંઈ હાલશે નહીં, તો હવે 2 દિવસ પછી આપણે જાવું ને માર્કેટમાં ત્યારે લાવશું તે થાય એવું થયું છે. ને પછી તો મારું કામ હતું ને એ કામ મેં હાથમાં લઈ લીધું. હજી આપણે સિંગ કાંઈ પૂરી નથી થઈ તો મેં લાવ આનું કામ લઈ લઉં. પછી તો આપણે સિંગ ફોલવાનું ચાલુ કરી દીધું. ચાલો વિડીયાને એન્ડ આપીશું. વિડીયાને લાઈક કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, હર હર મહાદેવ.